દિયોદર વિસ્તારમાં ભર શિયાળે પાણીની પારાયણ સર્જાઈ છે, જેને લઈ આંબલીવાળા કાચા વિસ્તારની મહિલાઓ ઉગ્ર બની રોષ વ્યક્ત કરતી કેમેરામાં કેદ થઈ છે. દિયોદર વિસ્તારમાં આવેલા આંબલીવાળા કાચા વિસ્તારમાં છેલ્લા કેટલાક દિવસથી પીવાનું પાણી ન મળતા વિસ્તારની મહિલાઓમાં તંત્ર સામે રોષ જોવા મળી રહ્યો છે. આજે મોટી સંખ્યામાં મહિલાઓ એકઠી થઈ રજૂઆત કરવા દિયોદર ગ્રામ પંચાયત ખાતે પહોંચી હતી. દિયોદર ગ્રામ પંચાયત ખાતે રજૂઆત કરવા માટે પહોંચેલી મહિલાઓ દ્વારા આક્ષેપ કરવામાં આવ્યા છે કે દિયોદર વિસ્તારની અન્ય સોસાયટીઓમાં ખૂબ માત્રામાં પાણી આવે છે, જ્યારે આંબલીવાળા કાચા વિસ્તારમાં ખૂબ જ ઓછું પાણી આપીને આ વિસ્તાર સાથે અન્યાય કરવામાં આવી રહ્યો છે. આ વિસ્તારમાં પાણી ખૂબ જ ઓછું આવતું હોવાના લીધે લોકોને પાણીની મોટર વડે પાણી ખેંચવું પડતું હોવાથી તેમના વીજ બિલ પણ વધારે આવી રહ્યા છે. સાથે સાથે બોર ઓપરેટર દિવાળી માંગતો હોવાના આક્ષેપો પણ મહિલાઓ દ્વારા કરવામાં આવ્યા હતા. જોકે બીજી તરફ એ પણ સવાલ જરૂરથી ચર્ચાનો વિષય બન્યો છે કે દિયોદરમાં લાખો કરોડો રૂપિયાના ખર્ચે પીવાના પાણીનો સંપ બનાવવામાં આવ્યો છે, તેમ છતાં કેમ લોકોને પાણી માટે રજૂઆત કરવી પડી રહી છે? ત્યારે હવે શું આ મહિલાઓની રજૂઆતને ધ્યાને લઈ પાણીના પ્રશ્નોનું નિરાકરણ આવશે કે નહીં?
કેટલું 10 મિનિટ ને 15 મિનિટ પોણી આલે, લાઇટ બિલ એટલું આવે છે હદ વગરનું, એટલું હાલતે પોણી નહીં આવતું. ફોન કરવા જાવ તો ઉપાડતા નથી, ઉપાડે તો અવળા જવાબ આવે છે હોમાં, બરાબર. એટલું કરતા એમ ત્રાસ વર્તા આવે છે. અમારે તો ઓપરેટર બદલાવો જોઈએ બસ, પોણી છોડવા વાળો મેન બદલાવ છે કે કોઈ જવાબ જ એના હારા નહીં હોતા. જે આમ ગમે એ ફોન અમારા એરિયાના કરે એના જવાબ અવળો જ હોય છે, કોઈ દાડો હવળો જવાબ હોતો નહીં. એટલે એના માટે અમારે રજૂઆત છે બસ, બીજું કોઈ અમારે પોણી ફૂલ આવે, કોઈ ગંદકી ના આવે, પોણીની રાડ ના આવે બસ, તો અમારે કોઈ બીજી તકલીફ છે જ નહીં. આ શું નામ હે? નારાયણભાઈ. નારાયણભાઈ એ શું કહે અમને અમારા મોઢા નહીં કીધું, બીજા બીજા દ્વારા કે અમને બોનસ નહીં આવતો, નહીં આવતો, તો પણ અમારે એમ કે એની ફરજમાં આવે છે લેવા આવવાની દિવાળી, તો અમે પ્રેમથી બધા અમે આખો ઓબલી વાળો કાચો આખો હો હો લાઈને અમે એને હોમેથી આલી જાય, પણ પ્રેમથી બે શબ્દ એ નહીં વાપરવા પડે ને. આટલી રાડ પોણીની કરાવરા આવે, અમુક વસ્તીના ખોટા હરાપ થાય એમ તો પછી અમને પોણી 7 દિવસ, હમણાં હજુ તો અઠવાડિયું થયું છે, 7 દિવસ નતું આવ્યું, વળી 2 દિવસ આવીને વળી આજે 7 દિવસ થઈ ગયા પોણી આવ્યા. બસ મેન તકલીફ આ છે અમારે, બીજું આનો પોણીનો પ્રોબ્લેમ ને એક ઓપરેટર ભલે એ સુધરી જાય, બાકી એને બદલાવો. આગળ તો આ છેલ્લો ટ્રાય છે, જો આપણે તો તે નકર પછી 3 અરજીઓ લખવાની છે કલેક્ટરમાં, છેલ્લી હોય કોઈની આપણે છેલ્લી કલેક્ટરમાં દેવાની છે. હાલનો કમ્પ્લીટ ક્લિયર તો કરીને જ આયા છે, પણ છતાંય આ એક છેલ્લો ટ્રાય કીધું કરી ચૂકો હાલનો. હા, આટલું અભળે તો સારી વાત છે, ના અભળે તો પછી આ બધી કાર્યવાહી આગળ આવડે જ છે. જેમ કે અમને ઓછું આવડે, પણ આગળ અમે અમારા ઘરવાળાને આગળ કરવાના જ છો. હા, આ તો એમ કે ઈયન વળી કે છે તમે આટલું નતા આયા, એમ કે આટલું પ્રેમથી ઈયન બે શબ્દ પ્રેમ. હા, બાપુ સિવાય બાપુ સાહેબ એમ કે જણાવી નાખો, એ રેડી આપણને જવાબ આલે ને પોણી છોડાવે તો બસ એટલી જ વાત છે. ગટરનું કીધું ને, ગટર એ ઉભરાય કોઈ અમે આવે ને 200 200 500 500 રૂપિયા હમી કરવાના લઈ જાય છે, પોણી જાતું નહીં.
ભગવતીબેન.
પાણી નહીં આવતું અને બધે ટેન્કર મેલે. અમારા વાહમાં એક ટેન્કર નહીં આવતું પાણીનું. અમે વેસાતું ટેન્કર લાવ્યું 500 રૂપિયાનું. ગટર લાઈન હમી નહીં થતી, 4-4 મહિના ઉઠી પૈસા આલીને કરાવવા વેચાતી. 2-2 રૂપિયા આલે તો કરતા નહીં.
અમારે હાથ દાડથી પાણી આવતું નથી અમે, અને પાણી વગર શું કરાવ? ચા અમે ભરવા સારું છે પાણી. પાણી કોકને ઘરે ભરાતા તો ભાજપ એમ કે આટલું આટલું પાણી તમે ક્યાંથી ભરવા આલો? એટલે હવે અમારે પાણી એમ કે લાવવું છે ને લાવ આવે પાણી તો ડોળું પાણી આવે છે, પણ તો એમ કે ડોળું પાણી રાઈને એમ કે એ વાપરવા જોગું તો પાણી ભરાય, પણ આવતું જ નહીં. આ 7 દિવસથી પહોંચ્યા પાણી. અને કે ફોન કરે એટલે શું કે પંચાયતમાં તો બાપુ કહીને તો અમે અમારે બધું બગડ્યું છે, ઘડીક કે મોટર બગડી છે ને ઘડીક કે પાઇપ તૂટી છે ને આ બોના કાઢે છે ને વરી વસમાં વળી કે અમને નથી હાલતા કે દિવાળી બોનસ નથી હાલતા. તો હવે દિવાળી બોનસ તો ઘરે લેવા આવવું પડે, એને ઘરે તો કોઈ હાલવા જવરાય નહીં. હવે આવી રીતે બોના કાઢે છે, હવે કરવાનું શું? એટલે તેમાં અમે આ પંચાયતમાં આવ્યા હતા પાણી બાપુ સાહેબને કહેવા હારું. બાપુ સાહેબ અમને શું ઉત્તર હાલે? અરે હાલ તો કોઈ તલાટી નહીં. એક ભાઈએ કીધું કે અમે કે હમણાં પાણી છોડા, પણ અમે ઘરે જાય હમણાં પાણી ના આવે તો પછી શું કરવાનું? બાપુ સાહેબ નહીં અત્યારે હાજરમાં, અને બે ત્રણ મોટી આડા બેઠા છે, બીજા હવે કેને કહેવાનું? આ રહ્યું છે બીજું. હવે પંચાયતમાં અમે તો બેઠા તો કીધું બાપુ સાહેબ આવે તો બાપુ સાહેબને કહે, પણ હવે બાપુ સાહેબને લાવે તારે.